નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતના માથે એકી સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે ડાંગના વધઈમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તાપીના સોનગઢમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબકતા ઝાખરી નદી ગાંડીતુર બની છે, તો ડાંગના વધઈમાં પોણા સાત ઇંચ વરસાદ વરસ્યો. ખાપરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, જ્યારે લુણાવાડાની બજારોમાં નદીઓની માફક પાણી વહેતું થયું છે. ત્યારબાદ વાત કરીએ તો હવામાન ખાતાની આગાહી અનુસાર રાજ્યમાં આજે પણ વરસાદ ભૂક્કા બોલાવશે. ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આજે મેઘમહેર જોવા મળશે. આ ઉપરાંત આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ભાવનગર અને બોટાદમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. ભરૂચ અને સુરત અત્યંત ભારે વરસાદમાં તરબોળ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વરસાદનો ફરી નવો રાઉન્ડ શરૂ થતાં આજે રાજ્યના એકસો અગિયાર તાલુકામાં ફરી મેઘરાજાનું આગમન થયું છે, જેમાં સૌથી વધુ તાપીના સોનગઢમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. આ તરફ વ્યારામાં પણ આઠ ઇંચ અને ડાંગ જિલ્લાના વધઈમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યના નવ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ પડ્યો. અઢાર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ થયો. ત્રેપન તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય, પચીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં થયેલા ભારે વરસાદથી થયેલ નુકસાનના સર્વે માટે કેન્દ્ર સરકારે કમિટી બનાવી છે. ગૃહ મંત્રાલય દ્વારા એનઆઈડીએમના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરની અધ્યક્ષતામાં કમિટી બનાવવામાં આવી છે. આગામી દિવસમાં આ ટીમ ગુજરાતની મુલાકાત લેશે. કેન્દ્રની આ કમિટી અલગ અલગ જિલ્લાઓમાં પૂરની પરિસ્થિતિના કારણે થયેલી નુકસાની અંગે સર્વે કરી કેન્દ્ર સરકારને રિપોર્ટ આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં વસતા પાટીદાર સમાજના એક ક્રાંતિકારી પહેલ શરૂ થઈ છે. સમાજમાં લગ્નની નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરવા માંગ કરાઈ છે. ત્યારે ઉમિયા પરિવાર સેવા ટ્રસ્ટ ધરમપુરમાં શ્રી સરદાર પટેલ સેવા દળ એસપીજી દ્વારા એક બેઠકનું આયોજન કરાયું હતું. કામલી ગામે યોજાયેલી બેઠકમાં લગ્નમાં નોંધણીના મુદ્દે ચર્ચા કરી હતી. આ કાર્યક્રમમાં એસપીજી મહિલા રાષ્ટ્રીય સંયોજક અંજનાબેન પટેલ હાજર રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કોળિયાકના દરિયાએ ઘણા લોકો પહોંચી ગયા છે. ભાવનગરમાં અહીં અમાસનો મેળો યોજાય છે. નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વહેલી સવારથી દર્શન કરવા ભક્તો આવી રહ્યા છે. ઘણા ભક્તોએ દરિયામાં ડૂબકી લગાવી છે. ઘોઘા તાલુકાના કોળિયાક ગામે સમુદ્રમાં નિષ્કલંક મહાદેવ બિરાજમાન છે. અહીં છેલ્લા બે દિવસથી ચાલતા લોક ભાતીગળ મેળાનું આજે સાંજે સમાપન છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવસારીની પૂર્ણા નદી તેની ભયજનક સપાટી પર પહોંચી ગઈ છે. મળતા ડેટા પ્રમાણે આજે બપોરે બેથી ચાર કલાક દરમિયાન પૂર્ણાની જળ સપાટી દસથી સીધી ત્રેવીસ સુધી પહોંચી ગઈ છે. હવે નવસારી શહેર ફરી ડૂબી શકે છે. તો બીજી તરફ અંબિકા નદી પાસે પણ તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. તેના પાણી ફરી વળતા દસ જેટલા મજૂરો અંબિકા નદીના પટમાં ફસાયા હતા. એક ટૂંક પણ તણાઈ હતી. મેઘરાજાએ રાજ્યમાં થોડા સમય માટે વિરામ લીધો હતો, ત્યારે વિરામ બાદ ફરી એકવાર સટાસટી બોલાવી છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. તેવામાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત ઉપર ચાર સિસ્ટમ સક્રિય છે, જેને કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ક્યાંક મધ્યમથી ભારે તો ક્યાંક અત્યંત ભારે વરસાદની શક્યતા છે. ઓડિશા પાસે જે ડિપ્રેશન સર્જાયું હતું તે હાલમાં પૂર્વ ઉપર સક્રિય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઝોમેટો અને સ્વિગી જેવા પ્લેટફોર્મ પર કામ કરનારાઓ માટે સારા સમાચાર છે. સરકારે કરેલી જાહેરાત અનુસાર હવે ગીગ વર્કરોનું રજિસ્ટ્રેશન ઈ-શ્રમ પોર્ટલ પર થશે. આ અંતર્ગત તેઓનું ઈ-શ્રમ પોર્ટલ પર નોંધણી કરવામાં આવશે. શ્રમ મંત્રી મનસુખ માંડવિયાએ રવિવારે આ માહિતી આપી હતી. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ અનુસાર ગીગ ઇકોનોમિક દ્રષ્ટિએ ભારત વિશ્વમાં બીજા ક્રમે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અઠવાડિયાના પહેલા જ દિવસે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સ્થાનિક બજારના મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ચાંદીના ભાવમાં ભારે ઘટાડો નોંધાયો છે. શુક્રવારની સરખામણીમાં લગભગ નવસો પ્રતિ કિલો સસ્તી થઈ ગઈ છે. ઇન્ડિયાના બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશન અધિકૃત વેબસાઇટના સ્ટેટસ જોઈએ તો નવસો નવ્વાણું પ્યોરિટીવાળું દસ ગ્રામ સોનું આજે પાંચસો એકવીસ રૂપિયા તૂટીને એકોતેર હજાર ચારસો સાડત્રીસ રૂપિયા પર પહોંચી ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરી ગતરોજ થરાદ પહોંચ્યા હતા. અહીં તેમણે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. પછી તેમણે કોન્ટ્રાક્ટરોને ચેતવણી આપી હતી. તેમણે કહ્યું હતું કે જો તમારી પાસે કોઈ ટકાવારી માંગે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો. સાથે કહ્યું હતું કે જો કામમાં કચાશ રાખશો તો બ્લેકલિસ્ટમાં જતા રહેશો અને સીધા ઘર ભેગા થઈ જશો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત સરકાર દ્વારા હાઈરાઇઝ બિલ્ડિંગો માટે પરમિશન આપી દેવામાં આવી છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર અને વડોદરા સહિત ચાર મોટા શહેરોમાં ત્રીસ ઊંચી ઇમારતો ઊભી કરવામાં આવશે. સ્થાનિક સંસ્થાઓ પ્રીમિયમ દ્વારા અંદાજે રૂપિયા એક હજાર કરોડની આવક મેળવે છે. અમદાવાદમાં પચીસ, સુરત અને ગાંધીનગરમાં બે બે અને વડોદરામાં એક સ્કાયસ્ક્રેપર બનશે, જેમાં વીસ રહેણાંક, સાત કોમર્શિયલ, બે મિક્સ યુઝ અને એક જાહેર બિલ્ડિંગનું નિર્માણ થશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં રેસિડેન્ટ ડોક્ટરો વિવિધ માંગ સાથે હડતાળ પર ઉતરી ગયા છે, જેના પગલે દર્દીઓમાં ભારે મુશ્કેલી જોવા મળી હતી. ત્યારે રાજ્ય સરકારે હડતાળ પર ઉતરેલા રેસિડેન્ટ ડોક્ટરોને અલ્ટિમેટ આપી દીધું છે. સરકારે કહ્યું કે સ્ટાઇપેન્ડમાં વધારા સામે અસંતોષને કારણે હડતાળ પર ઉતરેલા તબીબો સામે કાર્યવાહી થઈ શકે છે. આવતીકાલે ફરજ પર ન જોડાનાર ડોક્ટરો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના માથે હાલ ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરાઈ છે. ત્યારે આજે તાપીના સોનગઢમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબકતા ઝાંખરી નદી ગાંડીતુર બની છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.